દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મહારાષ્ટ્રના મુંબઈમાં આંબેડકરવાદી બૌદ્ધિષ્ટ યુવાનની મનુવાદીઓએ કરેલી હત્યાના વિરોધમાં સુરતમાં આવેદનપત્ર આપી આરોપીઓને ફાંસીની માંગ કરાઈ હતી. સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને સાર્વજનિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના મુંબઈ જિલ્લાના વરાળી દેવી નગરમાં રહેતા આંબેડકરવાદી બૌદ્ધિષ્ટ યુવાન સંકેત સુનિલ ભોસલેની નજીવી બાબતે મનુવાદીઓ દેવા કૈલાસ ધોત્રેના પિતા કૈલાસ ધોત્રે સહિત 8થી 10 લોકોએ પાડી દઈ તેના પર બાઇક ચલાવી હત્યા કરી હતી, જેથી આરોપીઓને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
પરિચય?
જી, મારું નામ સાગરબી સાલુંકે છે. હું સામાજિક કાર્યકર છું.
શું રજૂઆત લઈને આવ્યા છો અત્યારે?
રજૂઆત એવી છે કે જે ભિવંડીમાં જે 16 વર્ષના છોકરા ઉપર જે સામાન્ય બોલાચાલી માટે જે આના ઉપર જે હમલા કરવામાં આવ્યો અને કિડનેપિંગ કરીને આને નશાના પદાર્થને વ્યસન કરાવીને આનું ઢોરમાર મારીને આને મર્ડર કર્યું છે. તો આજે સમાજમાં જે લોકોએ જે સત્તામાં આવીને અને સત્તાના ગેર ઉપયોગ કરીને જે નાના નાના બાળકો ઉપર આને સત્તાની પાવર બતાવીએ છે અને આ લોકોને મનમાં કંઈ ને કંઈ જાતિવાદ છે, તો આ જાતિવાદને કારણે આ લોકોએ જે જોતા નથી, નાના બાળક હોય કે કોઈ પણ હોય તો આના ઉપર ડાયરેક્ટલી હુમલો કરે છે. કંઈ મોટી વસ્તુ નહીં હતી તો પણ તથા સંકેત ઉપર જે હમલા કરવામાં આવ્યો હતા, અમે લોકો કલેક્ટર સાહેબ શ્રીના માધ્યમથી અમે સરકારને એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે સંકેત છે, સંકેતના જે આરોપી છે તો આ લોકોને ફાંસીની સજા મળે અને સંકેતના જે પરિવારના જે સભ્ય છે આનામાંથી એક વ્યક્તિને સરકારી નોકરી મળે અને સરકાર તરફથી આના પરિવારને 50 લાખની માંગણી છે કે આને પરિવારને 25 લાખ રૂપિયા આપવું જોઈએ અને સંકેતને ન્યાય મળવું જોઈએ એ સરકારથી માંગણી કરી.
હત્યા શા માટે કરવામાં આવી હતી એવું કંઈ?
હત્યા જે 14 તારીખે વેલેન્ટાઇનના દિવસે આ વ્યક્તિ જે કોલેજમાં ગયા હતા તો ચાલવામાં જે જરાક ધક્કા લાગી ગયું, તો ધક્કા લાગ્યા પછી તો આ લોકોની જરાક બોલાચાલી થઈ, તો બોલાચાલી થયા પછી તો સામેવાળી પાર્ટી છે તો આ વ્યક્તિ આના પપ્પાને બતાવ્યું, જે શિંદેગઢમાં જે ભિવંડી નગરના પ્રમુખ છે, તો આ વ્યક્તિએ મનમાં જાતિવાદ રાખીને આની એક કંઈ ને કંઈ આના વિષયમાં મોટો ઉત્પાન કરીને આ વ્યક્તિને જાતિવાદના શિકાર બનાવ્યો ને આને ઉચકીને કિડનેપ કરીને ઢોર માર મારવામાં આવ્યો ને એને હત્યા કરવામાં આવી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.